રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો મજામાં દઈશો. તો મસ્ત મજાના આપણે જો બુસ્કોટને પાણીનો શીશો ભરી લીધો હોય. હવે જવાનું છે જીરું અંબોરવા. તો આપણે ઘરનું કામ થોડુંક બાકી હતું એટલે આપણે વાહી રહ્યા હતા. તો બા વહી જાય બે દિવસ જીરું લેવા, કે ઠામડું ઉડકવાના હોય પણ બાકી છે. હું વહી જાઉં, તમે ઠામડું ઉટકીને હેલ આવજો. તો આજ છે અંજી અને પપ્પા અને બા ત્રણ, હું જાઉં એટલે ચાર થઈ જાય. મોહન ગયો ભણવા. આપણે ઘરનું કામ બધું કરી લીધું છે. હવે ઢોરા નીંદ નાખવાની હતી, નાખી દીધી છે. હવે એલા જાય પડામાં બુસ્કોટને પાણી શીશો લઈને ને 10 વાગ્યા સુધી અંબોરવાનું થાય. પછી જીરું ખરવા મને એટલે પછી જીરું મૂકી દેવાનું થાય, પછી પાથરા કરવાનું થાય, કાં તો પછી ગદપ વાટવાનો ટાઈમ થઈ જાય, તો પાણી વાળવાનો ટાઈમ થઈ જાય. તો હાલો આપણે વાયલા જાય પડામાં. તો ઘરનું કામ હા ધોઈ પતી ગયું. પાણીના ગોરા બોરા ભરીને હંજરી બંજરી કાઢીને ફરી બરી વારી ઢોરાને નીર નાખતી હતી હુકલ. ને આપણે પહેરી લઈ સંપલ. સંપલ આપણા પીડા ઠામડા ઉડકવા જતા એટલે પલરી ગયા હતા. એલ બાજુ ઢોરાને નાખી દીધી હુકલ. ને એક બગલા ભાઈ આવી ગયા. આ ભેંસ હવે જાણે એક ટાણું દેવા દે, બે ટાણા નથી દો દેતી, સાંજે દોવાનું થાય. આલ બાજુ પારેવાની સાઈન નાખી હોય પણ કોક કોક દાણા પીડા હોય એટલે પાછા બે જણા રહી ગયા, બાકી માર ઘોડે વાંહે રહી ગયા હોય કામ. ગોપીને અમે બાંધી નીંદ નાખી દીધી હે. હુકલ નીંદ નાખી દે અત્યારમાં, પછી ગદપ વાટવા હોય પછી નાખી પાછા. હાલો હેલા જાય હવે પડામાં. તો જીરું લેવાનો ટાઈમ હોય એટલે એટલા દી જીરું જીરું જ કરવું પડે. પાથરા જ્યાંથી કેટલાય દેખાય. તો જાજુ તો હવે અંબોરાઈ ગયું આ પટાનું. હવે એક પટો જ બાકી રહ્યો. બે દી કઈ લગભગ 3 દી લાગશે. આ તો ઘઉં જો ભૂરકાવા મીના હે. ઘઉં કીસ મને વાટો ને જીરું કીસ મને લ્યો ને. સિઝનમાં એવું હોય. ફાલ અને જાજો જો ખરી જાય ને, ઝીણી ઝીણી કેરીઓ દેખાય. વાટ જોવે હે કે આ ક્યારે ઘરના કામ કરીને નવરી થાય ને જીરું લેવરાવા આવે. આપણે જો દાડિયા કામ કરવા આવતા રહ્યા હે અને આપણે ઘર ધણી હવે આયા હે. ઘણું અંબોરી વાયરું હો. જો આ બાદ નિખિલભાઈ હે, તો પેંજલ બા અંજી ઓલું ઓળખાતું નહીં તોરા બુસ્કોટ વાળું કોણ હશે. નવા દાડિયા અહીંયા લાગે. બે કેરા રહ્યા, બે ને આમ તો ત્રણ જેવો કેરા હે. હાલો આપણે લેવા મની અત્યારમાં ને થોડાક વાહે રહી ગયા એટલે બોલશે નહીં, રિહાઈ ગયા. બોલો હાલો.
રામ રામ, જય માતાજી બધાને. આ જીરું કાઢીને જાહેર વાવી કીધું કયો ગામ બોરી વારી.
હા હા,
જાહેર જો આવી થાય છે.
આવી થાય છે, મોટી નહીં થાય.
ઓકે, ખેંચ નાખી એક કેરો રહ્યો, એક કેરો રહ્યો ને એટલે જીરું ખેંચાઈ જાય.
ક્યાં ખેંચાણ? ઓલો પટો બાકી હે, ક્યાં જાય?
હા, બે ભાગમાં એક ભાગનું બાકી એ તો બાકી છે.
હા, એમ કયો નકર
પછી તો આટલું ખેંચીને પછી એન પાસે જવા થાય ને.
હા,
પછી એને પાયલા જ કીધા ભાગ ખેંચીને પછી એન પાસે ખેંચવાનું ઉજમ ચડશે, કારણ કે જીરું એ બાજુ સારું છે ને.
ના બાજુ
એન પાસે જરાક રોગ વાર મોરું છે એટલે મજા ન આવે.
હે,
સારું જીરું હોય ને એટલે ઓટોમેટિક હાથ આમ હાલવા માંડે, હિંમત આવી જાય.
રામ રામ, જય માતાજી.
બોલો.
અને મોર હોય ને એટલે ન
હલો જીરો
જીરું અંબોરવા.
જીરું અંબોરે ઘડીક ઘડીક હરખું અંબોરે ને ઘડીક તાંધિયા કરે ને એવું કરે હંજીભાઈ એમ.
છોકરા કેવું કરે? છોકરા જેવું કરે, થાક્યા હોય બે ત્રણ કેટલા દિવસ છે અંબોરી, એટલે પછી વાર લાગે ને. સારું હાલો, હું અંબોરવા મનું, પછી કરવા મનશે જીરું.
તે આજ બહુ બહુ વાર લગાડી.
કાંઈ વાર ન લાગે, ધંધું ઘરનું કામ કરે તો વાર ન લાગે.
મેં કીધા લગભગ લઈ વાર તો ત્યાં આવશે. વાગી ગયા 11 ને જીરું અત્યાર લગી ખેંચતા નતા, કારણ કે 10એક વાગ્યા લગી જીરું ખેંચ્યું હતું અને જાકર ન થતું એ તો તમને ખબર જ છે. તો પછી કીરા પાથરા ભેરા અને અત્યારે પાથરા પણ એક ક્લાસ મજાના ભેરા કરી નાખ્યા છે. કા
હાથ જોવું કેવા થઈ ગયા, બરે હે હાથ.
ફરફલા પડી ગયા
જીરું ઉપાડી ઉપાડી
જીરામાં એવું થાય ડાંખરા વાળા રે.
લાગે, તડકો થઈ જાય ને એટલે પછી આમ લાગે અસલ આમ જાણે કેમ ઓલી પીન ગુતાડે એવા ફસ દેરા ફાઈ કરી જાય.
તો જો અહીંથી બધે તમે જોઈ લ્યો પાથરે પાથરા કરી નાખ્યા ને શેરે શેરા છે ને.
ઘણા પાથરા કરી નાખ્યા.
હવે ઓઇલ પાઈ જો એમાંય કાપી નાખ્યું, ઓલા ખાંચામાં રહ્યો એટલે ખૂણો રહ્યો બરાબર.
બે દી જે થશે કાલ ને પરમ દી.
આમ થોડું છે લાગે અહીંથી થોડું લાગે સેટે પણ જે લગભગ કાલ અને પમદી બે દી એમ રહ્યું. કાલ તો ઝપટ રાખી વહેલા ઉઠીને કદાચ ખૂટી રીત ખૂટી જાય, ઝાકર જેવું એમ નહીં, કદાચ ઝાકર જેવું આવે ને મોડા લગ લઈ તો વળી ખૂટી રહી.
કાલ તો નો ખૂટે, તમે ગમે એટલી ઝપટ રાખો ને તોય. ના ના તોય રહી જઈશ. તમે ભલે ને કયો તો આપણે ત્રણ જણા જ હોય, દાદા માણસ આવે તો થઈ જાય.
11 ઝાકળ આવે ને 11 વાગ્યા એટલે એ ખૂટાડવું હોય ને એટલે થોડોક ઝટ ખટકો રાખવો પડે એમ.
સારું હાલો, તમે કયો એમ બરોબર. અને હવે ઘરે વ્યા જાય, ભેંસ્યું સામું જોઈને પીવે છે અને ગધો પાઠવાનો છે અને તરસ લાગી છે અંદર.
બધા કામ બસ
સમજો મોટું કેવું થઈ ગયું, સમજો પરસ્યો વળી ગયો તડકાના કેરુના ઉપાય.
એવું થઈ
તમે એમ ન કરું ના મળો.
બિસ્સા કરીને જતો બિસ્સા કરીને હાલત તો જો આમ તો
સાંયે બે હારતા હોય આંબા સાંયે ખાટલો ડાયરો અહીંયા બેહાર,
કાલથી તો ન આવતી ખેતરમાં, કાલથી તો સાંયે રહીજે.
કાંઈ વાંધો નહીં, સાંયે રહીશ, તમે તડકે રહીજો.
કાંઈ નથી હોય એના કરતા તો હું થઈ જાઉં રાત તડકે, એ તો એવાય છે. હું પેલા ભણતો હતો ને એટલે પછી મેં ભણીને કામ કઈ જગન નથી કર્યું, આ એને આવીને તો મને બધું કામ શીખવાડ્યું.
ના રે ના હો, એવું ન કહેતા હો.
એટલે આપણને તડકો બહુ નડે છે, કારણ કે આપણે
હા એ એક વાત એ સાચી વાત તમારી, તમને તડકો બહુ લાગતો એ સાચી વાત. કામ તો કરતા હતા, કામ નથી કરતા કોને કીધું?
કામ તો કરતા પણ તડકો મને બહુ લાગે.
હવે નો તડકો લાગે. હવે હે ને બકરી ડબ્બામાં પૂરા જે હે ને એટલે તડકો કોઈ ન લાગે.
હવે ન લાગે, તડકો લાગે એટલે પહેરું ન પહેરું
બકરી જાવ ને ડબ્બામાં ન પુરાણી હોય ને ત્યાં તડકો જ લાગે.
પહેરું ન થાય કા.
<laughs> ખાવા વાળા થઈ ગયા હોય એટલે પછી ન તડકો લાગે.
હા, પાવડી તેરવાના માગે નથી કેતા.
હા, આવડી તેરવાના માગે એવું થાય વસ્તુ.
જો આ બધી પાથરા બધા આવા હે, આમાં થોડું થોડું લીલછાયું લાગતું પણ હવે વાંધો નથી.
હાલે જ નહીં. હવે કેવું તમને જીરું લાગે? સારું લાગે હે ને? ટપોરા જેવું લાગે. લેતા ત્યારે એમ થઈ બીજું કાસું છે, કાસું મળાઈ ગયું ખાતું હવે તો વાંધો નહીં આવે.
એટલે હે ને જીરું કાઢશો ને તે દી આપણે બતાવશું કેવો દાણો થાય છે ને એ બધું. જો કે હજી તો 2-3 દિન વાર લાગશે.
બસ નહીં વાર લાગે.
હા, 2-3 દિન વાર લાગશે.
એ એવું હે, જો એટલું લઈ લઈશું ને તો કાઠ એવું થઈ જશે. એટલે આમાં જીરામાં ફાયદો એ વાય ચોખ્ખું દટ પડું ચોખ્ખું થાય.
કા વાવવું હોય ને તો જટ વાવે ને જીરું રહ્યું ને એમાં આપણે જાહેર વાવવાની છે કે હું નીણ સારું.
હા, ભેંસું નહીં હવે થોડીક રહી એટલે આવી જશે.
તો કીધું જીરું ખાયો ઘા કાલ પમદી ઉપાડી લે ને તો ઉપાડીને પછી ખેડી વારી જીરું નહીં કાઢતા જીરા નો વાર લાગે ને.
એ તો કાઢવું નહીં જાય, કાઢીને પછી કરવાનું. એ તો બપોર થાય તો નીકળી જાય કા ભેગું કરવાનું કરવાનું.
હવ કાંઈ નહીં, સારું હાલો વાતો નહીં ખોટે અને આપણે બીજું કામ કરીએ.
પણ પાડું હાવ ચોખ્ખું જાય.
વાગી ગયા છે 2 વાગ્યા, 2 વાગ્યા લગભગ છે, હા ખબર નહીં કાંઈ. અને આજ ખાવામાં છે જો ટમેટાનું શાક, વાલોનું શાક, છાશ અને રોટલી. અને 3 જણા હે, બા હે, આ હે અને મેં હું.
ઈ હે એ ઈ હે મેં હું તો ખાઈ લઈ, ભૂખ લાગી હે, જીરું પાડીને થાકી ગયા, ખાવાનું ચાલુ કરી દીધું.
મેં હું. એટલે અમે આમ વિડીયોમાં નો નામે બોલાવી, બાકી નામે બોલાવી દઈ ક્યારેક ક્યારેક. કા
બોલું
એમ વિડીયોમાં નથી બોલતા, કોઈ ન હોય ત્યારે બોલાવી દઈ કા.
હું જો નામ લખાવા જાવ ને, વ્યવહાર આપણે લખાવે ને વિવાહ જાય એટલે અમુક ભાઈ એમ કે નામ દઈ દો અમારા ઘરનાનું, અમારે વ્યવહાર લખાઈ નાખો. પછી તમે દઈ દો, હું કહું આપણે કોઈને કેવું જ નથી. તો કે તમે નામ લખો, હા તો હું કયો એમ કહેવાનું નરસિંહ અમરસિંહ લખી વાળો જેટલો વ્યવહાર કરવાનો આ નામનું કહી દીધું.
હા કઈ બસ
એમાં શું હોય, એમાં વળી કેવું પડે
બીજું શું હોય? અમે એકબીજા નામે બોલાય પણ સાના માના બોલાય, માણા હોય ને ત્યારે ન બોલાય, બરાબર?
ત્યારે બોલ ને
અને વિડીયોમાં ન બોલે, બાકી રોજ બોલાય.
ગમે હું વ્યવહાર લખાવો ને કોઈને કવટ નહીં કે અમારો વ્યવહાર લખી વાળો નામ જ બરાબર. ત્યારે માન નામ લેવા જેડ્યું હોય, લઈ જ લેવાનું ના મોકા ઉપર પછી બોલ નાખવાનું હોય, પછી રહી રહીને બોલો પછી કઈ સારું ન લાગે.
હા માન મોકો એમ, માન મોકો. હા જો બાય ખાવા મીંડાસ. બા કહી દો હાલો ખાવા,
હા, ખાવા માંડી.
ખાવા મંડી ગયા. હાલો હું ખાઈ લઉં, પછી વાંહે રહી જઈશ. અત્યારે વાગ્યા છે સાંજના 6 વાગી ગયા છે ને મસ્ત મજાનો એકદમ ટાઢો પોર થઈ ગયો છે, હાઈ ક્લાસ મજાનો. અને ધીમો ધીમો ફોન ચાલુ થઈ ગયો છે. અને અમે આવ્યા હતા રજકો વાટવા. દાતા હેત ખરા ને,
દાબા છે વાઢી વાઢીને દાંતા ગહી વૈરા.
દાતા ગહી નાખે,
દાબેડા માણસ શું હોય, દાદા આ બાજુના કાકર ઓછા ગહાય, ઝીણા કાકર હોય તો આમાં જ વાઢી તો જલ્દી કાકર ગહાઈ જાય.
ડાબા હેત ફાવે કા.
દાબા વાઢે દાબેરા ને એવું જ હોય, જમણા હાથ વાઢતા જ નથી આવડતું.
કેવી હવા આવે નહીં, ઠંડી ઠંડી મજા આવે.
ઠંડી ઠંડી હવા આવે. અમે વાદળા જેવું થોડુંક હે ને એટલે બહુ વધુ એવું લાગે. બપોરે તો આમ ઓહો હો તડકો બાપો, એમ થાય કે હવે તો ઉનાળો જે પૂરો આવ્યો નતા એટલો તાપ લાગે.
તો દીવો કરો તમે શ્યામાં,
જગન ખેરો.
આ એક વાહે છોકરું ઓયલું આવે.
બીજું શું કહેવાય?
આવો આવો
હલા હેઠે લડાય.
આવો મેડમ.
લે લે લે, સોટલી હલવાઈ જાય ને, એ હલવાઈ જાય, સોટલી હલવાઈ જાય ને.
હેઠે આઈ.
આવા જીથરા કેમ આમ આગળ વી હે? લા દાંતડા થોડાક વાળ કાપી લો.
એમ કપવા હે
કાપા હે? હે, આંખું નથી દેખાતી જો.
હે
હા દેવાંશી, દેવાંશી લગ્ન કરવા જતી ને એટલે જો જીથરા બારા નીકળી જાય ને માસીને છોડીને અને છોકરાના લગ્ન કર્યા હતા. મૂંગી થઈ જાય છોડી હમણે. જાંબુ બહુ ખાને એટલે મૂંગી થઈ જાય. જો જો, અરા આમ જો કરો, મોઢું કારું મસ્ત થઈ ગયું હે.
દાંત કાઢ, જીભડી કાઢ.
જીબડી નથી કાઢવી, વાત જ નથી કરવી.
હાલો ઘર કરીએ, રજકો લઈને ઘર ફેર.
સારું હાલો, અહીંયા ગાડી વાંચી પડી ગયા ને પાછળ આંખે
હા હાલો દેન છે, હાલો ગાહડીમાં નાખો રજકા.
એ ચંપલ પડી ગયો.
હાલો ઘર ભેરા થાય.
હાલો એ રજકો લઈ લઈ નાખો. હાલો
હાલો હાલો ઘર ભેરા થાય. કે દફે હવે જો ઉનાળાનો આમ થાકવા માંડ્યો.
પડી ગયો. હાલો લઈ લ્યો, લે હજી આ છોકરો રજકો લઈને હું પાછા મૂકતો લઈ લ્યો બે.
ઓલ પર થોડો ખારા અહીંયા આપણને એમ થાય કે થાકી ગયો એવું લાગે.
હાલો ઉપાડો
આ રહ્યો ઈ.
ઉપાડો ટેન્શન, ઉપાડ.
એન પવાય ગયો હે.
થોડો થોડો
હજી ફઈને ઉપાડ લે એવું હોય.
તો થાય. જો વીરો હોરે હોરે જો આખો ઉપાડે.
નાખી દો ગાહડીમાં. હાલો
તો દેવાંશી તમે
કેવી મીઠી હે?
સબ્જી કેવી એમ કેતા દાદા.
મીઠી મીઠી દાદી દાદી.
મીઠી મીઠી હે
હા હા હા,
તો ટાટી જોઈ ઊની ન હોય.
અમે ખાઈ ગયા હો. જો
કાગરે ખાઈ જવાનો હોય
એ દેવાંશી તો દાદા કે કાકરી ખાઈ જાય,
તે
નહીં દેન,
કાકર ખવાય નો ખવાય.
તો એ આમાં જ બધું હોય તે.
મીઠી જઈ હોય હે.
હા,
આમ ફરીને બેહે મોહન કાકર એ બાજુ કેમ ફરીને બેહે? હા એમ જો મોહન કાકર બાય ખાઈ ગયા.
બાય ખાઈ ગયા જો.
હલો
હજી ખાય
બાન પંજત બીજી ખાવી,
ફેફસી ખાવા.
આ બીજી કઈ.
બાન પંજત બીજી
બીજી ખાવી હે?
ખાધી
ખાવી તો દે કે
કેટલી ખાધી?
પગ દુખ્યા પછી કાલ ખાધી
કેટલી ખાધી?
એક.
ખાધી.
કેટલી ખાધી?
ખાવી હે?
હે
બે કે એક? કેટલી ખાધી?
હવે ખાવી હે કે
ખાવી હે?
ખાવી પડી ફ્રીજમાં,
તડકાની મજા આવે,
મને એક બટકું ભરવા દે.
હા, હલો ફેફસી ખાવી હોય તો.
ટાઢો ન મળે.
ખાવી હોય ફ્રીજમાં પડી
કાકા
મેં તને નથી દી પાછું.
ખાવી હે તો પૈડી હે.
મેં તને કીધું નતું.
નહીં ખાય.
લે જા.
પછી અત્યારે
હાલો ફેફસી ખાવી હોય તો ઈ આવો.
તને થોડોક તોડ દઉં હો.
ઉનાળાની ફેફસીની મજા હે.
અને ઉનાળાની ઝેર લેવા આવું ને ફેફસી થાય છે જ આપડા.
હે વાહ,
હાથ ભલે ગધેડા જેવો થઈ જાય, બાકી ફેફસી ખાય છે.
હા, બાકી ફેફસી હોય જ હોય.
બાસ તોડી દે આવે.
અત્યારે મારો મોહન આવ્યો તો ટમેટા વીણવા, મોટા મોટા ટમેટા.
કે કુદરતે માત્ર બે જ રસ્તા આપ્યા છે, કા ટમેટા વીણો ને કા છોડવા કાઢી નાખો.
એક અને કા છોડો આમ વરીને જાવે. એટલે એ સમજ્યા મિત્રો, એ શું કામ કહે છે ખબર છે?
શાકમાં નાખવાનો તો કઈ ઉપાય જ નથી.
અમે એક ઇન્સ્ટાગ્રામ માટે એક રીલ બનાવવા આવ્યા હતા ને, ટાંકાન પારીએ બેહીન ઘોડી કીધા અત્યારે નથી લઈ જાવી ટ્રાયપોડ, બરાબર. મોહનને કીધું તું કેમેરામેન થઈ જા ઘડી, ઘોડીનો કીધું ઉપયોગ ન કરવો અત્યારે ઘડીક સારું, કારણ કે રીલ નાની એવડી બનાવવાની હતી ઇન્સ્ટાગ્રામ માટે. તો ઇન્સ્ટાગ્રામ કદાચ તમે ન હોય તમારી આગળ અને ઇન્સ્ટાગ્રામમાં જવું હોય તો ઇન્સ્ટાગ્રામ છે VN Goriya 5647, બરાબર. ઇન્સ્ટાગ્રામમાં જઈને ફોલો કરજો, મજા આવશે. રીલો બનાવી હાઈ ક્લાસ મજાની. અમાર મોહન હોતન ક્યારેક ક્યારેક ઝીકી દિયો.
કા
કેમેરામેન બનવાનું કહું ને તોય ખારો થાય મારો દીરો,
મારો દીરો ખારો જ થાય ને.
ખારો જ નકરો થાય. મને શું રોટલા દીશે કે નહીં થઈ કાંઈ ખબર નહીં.
તમે એમ જ નખરા કરતા હોય લે, પછી ખારા ન થાય
દઈશ તો ખરો ને રોટલા નથી દેવા, નથી દેવા. હાલો ભાઈ, એ રોટલા નથી દેવાનું, બરાબર.
લે.
આપણે આપણી વ્યવસ્થામાં રહેવાનું.
તમે તમારી વ્યવસ્થામાં એવું ન હોય.
હે, એટલે એ તો આમ તો વીડિયો બોલવાનું હોય, સમજો.
ઠીક,
તો જો આ ટમેટા વીણી લીધા છે, કેવા મસ્ત મજાના
તમારે જોતા હોય તો લઈ જઈજો.
દેશી ટમેટી ઝીણી હો, નહીં દેશી ટમેટી.
હા, ઝીણી ઝીણી.
હાલ મોહન હું જાવ હવે ભેં દોરાવ, તું વીણતો હોય
ક્યાં ઉપડ્યા? નથી જાવ. એ હા.
તો ભેં દોરાવ, મારે જવાનું. આ તો ઘડીક રીલ બનાવવા આવ્યા હતા એટલે પછી કીધું ઘડીક રહી જવું. અને હવે એક ભેં દોયલી આવી ને એક ભેં દોરાવાની. અને આ ફૂલડા કેવા છે. હાલો આપણે ફટોફટ જાય ને વારો સડી જાય. તો ભેં દોવાઈ જઈને મને અહીંયા 1 કલાક ત્યાં દૂધની ધ્યાન રાખવા રાખ્યો હતો. જો હવે એને બીજી બરણી ખાલી કરી અને હવે એમાં નાખે, કારણ કે આ બરણી રહીને એમાં હમાણું, એટલે વડી બરણી લીધી, એમાં હમાઈ જાય. કેટલી
એક ટાઈમ હવે ને ઓલી બે ટાઈમ દોવા નથી દેતી, એટલે સાંજે દૂધ જાજુ થાય ને, હવે બહેન બે ટાઈમનું ભેગું થાય એટલે પછી એને ઓલી ભેંસનું બે ખોટું ઢોરાવું કરતા ને સિંધાભાઈ ના ગા વિહાઈ જાય, એટલે હવે લીટર એક એ નથી લેવા, એટલે એમાં ઓછું થઈ ગયું, એટલે પછી વધે ને ખોટું ઢોરાવી કરતા કીધું બીજી બેણી કરી વાર.
એક બે ટાઈમનું પેરું થાય ને વધી જાય. એટલે લેવા નથી આવતા. એટલે હવે આ 10 લીટરની આ બરણી રહી ને કેલ્શિયમની ભરેલી ડેરીએથી જ આવી હતી બોનસમાં.
સારું, આ ધ્યાન રાખજો, હજી હું જાઉં આમરા પેલા.
એ આ બાજુ જો તરબૂચ કાપ્યું લાગે છે.
હાલો ને સાપાઈ થઈ જા.
કેવું સારું હે?
હા. હા.
કેવું છે?
મીઠું.
મીઠું.
જોવા દેજે, જોવા દે નહીં, ખાવા દેજે. તાર તો થઈ ગયું. હાલો ખાઈ નાખ. મીઠું કલરમાં એવું ખાટ નહીં, પણ હું મીઠું. હાલો ખાવું જ આવી.